છ લાખ રૂપિયા આવીને આપી ગયા પાંચ જ દિવસમાં મારી શુક્રવારથી.
બરોબર. શું માનતા રાખી હતી?
મારા દસ્તાવેજના પૈસા હલવાના હતા પાંચ લાખ રૂપિયા, પછી કોઈ કારણે આવે એવા જ નહોતા. ગયા રવિવાર મેં માનતા રાખી કે એકવીસ હજાર રૂપિયા વાપરીશ અહીંયા.
તમારો મનથી એવી બોલી કર.
પછી હા પછી પાંચ જ દિવસમાં છ લાખ રૂપિયા ઘરે આવીને દઈ ગયા.
બરોબર.
શુક્રવારે ઘરે આવીને સામેથી દઈ ગયા, નકર આવે એવા જ નહોતા કોઈ કારણે પૈસા.
એટલે
ગયા રવિવારે માનતા રાખી કે એકવીસ હજાર રૂપિયા આવી જાય ને તો અહીંયા મેકીશ ચરણોમાં, તો છ લાખ રૂપિયા આવીને આપી ગયા પાંચ જ દિવસમાં મારી. શુક્રવારે સવારમાં ઘરે આવીને આપી ગયા.
રાવ નકર પેલા શું કેતા?
અરે એ કે રોંગ નંબર ફોન કરું ને તો એમ કહેતા હતા દસ દિવસ પહેલા.
તારું નામ શું? મુસલમાન છો?
હા
ભલે રામ. જો હું કોઈ જાત જોઉં, નાત જોઉં, કોઈ ધર્મ જોઉં છું?
ના ના
મુસ્લિમ હોય ચાહે હિન્દુ હોય, મને મેલડીને એક વખત કે ને કે હે માં, તો હું એની બની જાઉં.
હમ હા
સાચું માં.
સાહેબ, અત્યારે મારે બધી વાહનમાં મારે મેલડી માનું જ નામ આગળ.
<laughs>
ઘણી ગાડીઓ ઘણા વાહન છે અત્યારે, કઈ નથી.
ચિંતા ના કરશો. કંઈક મુસલમાનો મારા પારે આવે પણ એમનું સન્માન જાડું જ સાગર.
ના ના મારી પાસે પહેલાં હું રિક્ષા હાંકતો હતો, અત્યારે મારી પાસે બલેનો ગાડી, આઈ ટ્વેન્ટી, બુલેટ અને વ્યાજ વટાણ ઓફિસે હાલમાં.
કેટલા ટાઈમથી આવો છો?
હું ખાલી બાર મહિનાથી અને બધા મારા બધા વાહનમાં મા મેલડી જ લખેલું આગળ, બધા વાહનમાં.
<laughs>
માં.
એ છે તબેલો અત્યારે કોઈ વસ્તુ નહીં, ગામમાં પંદર વીસ પચીસ લાખ રૂપિયા જેવું ભરતું હોય છે વ્યાજવા.
જો જો
કાંઈ નહોતું, રિક્ષા આપતો મારી માથે જેટલું દેણું હતું માં.
હમ અચ્છા.
પેલા લેણું હતું તારી માથે, અને અત્યારે અને અત્યારે
હા, હું જ ગામમાં નહોતો રહી શકતો. અત્યારે ઓલું ગાયનો તબેલો છે, આઈ ટ્વેન્ટી ગાડી, બલેનો અને વીસ પચીસ લાખ રૂપિયા ગામમાં ફરે.
આ મેલડીની કૃપા કહેવાય, વરસાદ કહેવાય, જે મોને એના માટે.
આ પૈસા હું ભૂલી જ ગયો હતો. માં ખાલી પાંચ દિવસમાં પાંચ લાખમાં નક્કી કર્યું હતું તોય નહોતા આવતા, છ લાખ ઘરે આવીને આપી ગયા
મામા.
<laughs> એકવીસ હજાર મોન્યા હતા.
પાંચ જ દિવસમાં. હા,
અલ્લાહ તારા પૈસા તું હાથમાં ચાલીશ. જો આમ ગણું ખરી, ચમ ગણું? એ જાતે કહે છે કે છ લાખ રૂપિયા નતા આવે એવા. છેલ્લા છ લાખ ને
પાંચ લાખમાં નક્કી કર્યું હતું તોય ના પાડતો, હું પાંચ કહેતો હતો.
પાંચ લાખ, પાંચ કહેતો હતો તોય ના પાડતો હતો.
હા ના, એ કે રોંગ નંબર ફોન કરું તોય.
મામા.
પાંચ દિવસમાં છ લાખ રૂપિયા અમે ઘરેથી આવીને આપી ગયા.
અને ત્યાં મને કીધું પછી
એ પછી કેટલા?
પાંચ જ દિવસ થયા છ લાખ રૂપિયા આપી ગયા ઘરે આવીને.
આપી ગયા.
ગયા રવિવારે જ અહીંયા આવીને માનતા રાખી હતી, છ લાખ રૂપિયા આપ્યા માં.
પાંચ ના પાડતો તેની જગ્યાએ છ આપી ગયા. ત્યાં માનતા શું રાખ્યું તું?
એકવીસ હજાર રૂપિયા એમ મેકીશ.
બરોબર.
આ તો આ એકવીસ હજાર હું લઉં કે ના લઉં,
મેં ખાલી આવતો હતો ને મારી ગાડીમાં વીડિયો જોયો.
લઉં કે ના લઉં?
લેવાના.
આવા કોઈ એવું કે આમાં કે માતાજી પૈસા લે તો આલુ ને આ તાર બાપા આયોજન થાય એમને?
હાચું માં.
આ પેટ્રોલ પંપ વાળા ડીઝલ શું Khunkhaar Meldi નું નામ દેશો પૂરી છે? આ મંડપ લેવા જશો ને એમ કે ભાઈ Khunkhaar Meldi તો હાલ દેશે મફતમાં? ના હાલે, પૈસા હાલવા પડે. અને પૈસા છે ને હું કોઈ જોડે કહેતી નહીં મને આલો દાનમાં, મને દાન આલો, દાન આલો, આ કરી દઈશ તે કરી દઈશ. જો આવા ભાવિક ભક્તો હોય ને એના મગજમાં વસી અને લાવું છું ને મારા સાનિધ્યનું પૂરું પાડી આલું છું.
આમાં પાંચ દિવસ નો થવા દીધા હો.
આમાં કોઈ હક નહીં કોઈનો કહેવાનો
હાચું માં.
કેવું. અને મારી મરજી, આ પૈસા હું કોકના દાનમાં આલી દઉં તોય અને ઉડાડું તોય.
હાચું માં.
આમાં સાચું સાચું માં.
આ શું ખોટું? એટલે આ દુનિયાના સંદેશો આલવા માટે કહું છું કે અંદર ખાને જો કોઈ ચોરી નહીં.
હાચું.
હું પૈસા ભૂલી જ ગયો તો મારે આવે એમ જ નહોતા કોઈ કારણે.
આવા ભાવિક ભક્તોના કોમ કરીને હું લાવું છું અને એમને હરખ થયો.
હાચું.
હા માં.
અરે એકવી નહીં પચાસ કે તોય હાલે, આટલા દાડામાં લાવી હોય તો
હા માં હા. અને લાખ રૂપિયા વધારે, લાખ રૂપિયા વધારે પાંચ દિવસમાં.
જો
મામા.
પતે તો એકવી જ હાલે, વધના તો એક રૂપિયો ના હાલ્યો મને. લે, એ બોલ્યો તો પાંચ,
હાચું.
મેં આલા છ, તું બોલ્યો તો એકવીસ, પણ એકવીસ મેં એક રૂપિયો તે વધાર્યો નહીં.
પણ મમ્મી પણ એકવીસ પણ એકવીસ હજારનું મેં કીધું ઓલું રાખ્યું હતું માનતા.
તું બોલે તારી બોલી એ બોલી, પણ તું ત્યાં પાંચ કીધા હતા થતા મેં છ આલાયા, પણ તું હારા હજાર રૂપિયા ના વધ્યો.
હા.
<laughs>
મામા.